ઘોઘા રો-રો ફેરી રોડ પર ઢોરે બાઇક ચાલક અને સવાર બે યુવાનોને અડફેટે લેતા બંને યુવાનોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘોઘા રો-રો ફેરી રોડ પરથી બાઇક લઈને પસાર થઈ રહેલા ભૂતેશ્વર ગામના બે યુવાનો કૃપલા તળાવ નજીક પહોંચતા રખડતા ઢોરે અચાનક રોડ પર આવી જતા બાઇક ઢોર સાથે અથડાતા બાઇક ચાલક યુવાન અને સવાર સહિત બંને યુવાનોને ઈજાઓ પહોંચી હતી. આ બનાવને લઈને રોડ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો અને આજુબાજુમાં રહેતા લોકો એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત થયેલા યુવાનોને સારવાર અર્થે ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું.
સતીશ કરીને નામ હશે, સતીશ જોતો એમાં સતીશ.
એને હવે તો બહુ અઘરો તો પાછો યાર.